હે પોગી ગયા. હાલો, અને માનતા એવી ગઈ, મજા આવી ગઈ, ડિસ્કામાં આવી ગઈ કે માનતા પૂરી થઈ ગઈ કે નાનીની. ઓહો ઓહો, હા હા. હાલો તો અમે અમે બધા દર્શન કરી આવ્યા. અહીંથી
હું શું ગાઈસ?
મેરા ભાઈ રહી ગયા.
હમણાં પડી જાય.
એટલે આપણે આમથી નથી, એ તો લેડીઝ છે ને, એ સાઈડ આમ હે, આપણે આમ બાયું છે. હા, આપણે સીન આવે ને એટલે કરી લીધું. ગાર બોલે ગાય ગાજે મને મને તું તમારે બોલતો જાજો, હું આમાં ઠંગરાઈ જાય, ઠંગરાય હું ભટકા ભટકાઈ જાય. હે હું હે મેકઅપ વાળા બેન, હાલે ફોટો આખે આખો સીન જ આવી ગયો.
માતાજી સુખી રાખે. હાલો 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 હાલો.
હા તો કેમ છો બધા? હાલો આપણે ક્યાં જવું? નારિયેળ ઉતરવા.
અમે નારિયેળ વધારવા જઈ છે ભાઈ.
ત્રીજા બ્લોગમાં નારિયેળ ઉતરવા, પેલા બીજા ત્રીજો પાર્ટ. આ
નહીં, પેલામાં હજી વિચારતા હતા લેવાનું, બીજામાં લઈ લીધું, ત્રીજામાં વધારવા આવ્યા.
ભાઈ ખેર પબ્લિક જાજુ છે.
તમભાઈને દેજે નારિયેલ.
એ એટલે જ મેં આમ અગાઉ આવી ગયો કે આપણે ધમભાઈજી કરે ને અહીંયા ક્યાં ગયો? હા ગયો. હાલો હાલો, ધમભાઈ સીન લેવાનું. હાલો ધમભાઈ,
હું જે
તું નારિયેળ તો બતા, તું કીને ગોતે?
બીજો નારિયેળ ગોતો ઓલા ઝુલિયાને પેલા પકડ, ઝુલિયો કે
હા ધુલિયા, હાય
અરે અહીં આવ. બીજો નારિયેળ ક્યાં?
ક્યાં હે? એક નારિયેળ હતું,
હજી એક ક્યાં?
એક જ હતો, બે નતા.
બે છે હારી.
ભાઈ એક મેરે પાસે ભાઈ.
નારિયેળ ક્યાં હે? સીન લઈ અનુ લે. હા આખો લે ધમભાઈ હે. બોલ તો ખરી, ખાલી સીન નથી લેવાના. તમને સીન લેતા ન આવડે.
હોય તે વળી.
હા આમ હોવું જોઈએ એમ કાયદેસર.
નીચેથી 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 નીચેથી.
રમવાને ખાલી જોઈ શીખ કાંઈક.
હા, જઈએ હાથ ધર.
પી જા ને ભાઈ,
જલ્દી જલ્દી પીઝા દુલિયા પીઝા, આવું મોકો પાછો ન મળે મારા ભાઈ, મારા વાલીડા, બરાબર ને?
પીજા પીજા પીજા. નથી ભાવતો આપણે પીજા પીજા. હાલા જલ્દી ધોરાયા. ચૂંટણી તો એ રેકુને ખબર છે,
પાણી પીવું હોય તો આમાં હે નહીં,
એ કે મેં ધરતી હતી
આમાં પાણી હે નહીં, એમાં પીવું હોય તો.
કાઢવાની
હા તો આને પાણી પીવું હોય તો મળ્યું નહીં.
બીજાનું
જોઈ લો,
હાલા
મળી ગયું મળી ગયું. આર્યું આર્યું બાઇકમાં છે.
પચાસ વાળું લઈને આવ્યા કાકા. આમ આને કેતો
હા તો પચાસ વાળું કાકા લઈને આવ્યો. હા
પચાસ રૂપિયાનો આખો
હા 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 પેલી દુકાનથી લઈને આવ્યો. તમે
આને પાણી તો પાવ.
હા, પાણી.
પી ગયા.
પાણી તો પી, પર નારિયેલ નહીં પરસાદી. હા કેમેરામાં જોઈને બોલાય. આ માણસ ન આમને અભણ આ પાર્લર વાળા
પૈસા કાઢવાની.
માયને નહીં આવે. ગાય બોલે ગાય. પબ્લિક જોઈ લો ખાલી તમે, પબ્લિક જોઈ લ્યો એકવાર, જોઈ લ્યો પબ્લિક અહીંયા જોઈ લ્યો. આ બધા યુટ્યુબમાં આવી જાય ખાલી. ઓલા આ નારિયેળ વધારે જોઈએ અહીંયા જો. અરે હા ભાઈ, ચાંદલો લગાવવા છે કે હોળી રમી નાખી આ બે. એક અહીંયા હોળી છે ને એક અહીંયા હોળી આલેલી. દીકરો એ દીકરો ચાંદલો ક્યાં કર્યો? ચાંદલો ચાંદલો ક્યાં? જોઈ લે જોઈ લે. ઓહો હા તો આ આ યુટ્યુબ સ્ટારને સમજાવી દો. હું કે
નારિયેળ ખાયો ભાઈ, આમ રાખ. અમારે ફેમસ નથી થવું.
આપણે અજયભાઈ, અજયભાઈ મુંબઈ કા કિંગ. બે ઓ હોય ઓહો હોળી હોળી રેવા દેજો. હાલ
बेकार है भैया, मैं तो टूट गया।
તું ક્યાં જાય? પોતે હા એ રે હાલ હાલ પોતાને કઈ
પકડ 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 પકડ.
લે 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 હોળી રમે છે. જો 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 હા થઈ ગયું. જો આવું હોય. હા કાયદેસર કાયદેસર હો.
માતાજી સુખી રાખે યાર.
માતાજી શું સકલા બાજ બની ગયા ભાઈ, સકલા કરી નાખો હોળી કરી નાખો. હાલ હાલ ભાઈ, જેમાં તમારે બધાને ઓલો ખીચ ઉતારવી હોય ભાઈ, ખીચ હાલો કોઈને ભાઈ લગાડો તો પછી પછી મોકો નહીં મળે. હોળી આ છેલ્લી છે તો મોકો નહીં મળે ભાઈ. જીને જીને હા ભાઈ, જીને ભાઈ રંગ લગાડવો મોકો નહીં મળે મને ભાઈ, મોકો નહીં મળે. આવતી હોળીમાં લે લઈ ગયા.
એ હિન્દી નથી બોલવાનું, આપણે ગુજરાતી બ્લોગર હે.
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
હિન્દી બોલવા
હા ભાઈ, હમ હિન્દુ હે ભાઈ, હમ હિન્દુ હે.
આ કોણ ખાતું તું? મારું અધૂરું રહી ગયું. હોળી રમી નાખી. આ બધે આવી જાવ, બધે આવો. ઓય રાહુલિયા, ઓય હાલે હાલે, વાં જાય, હાલ આગળ ચાલ. ફોટો ફોટો નથી પાડતા અમે, વીડિયો વ્લોગ ઉતારો. ફોટો પાડતા તો પગ ધકતા તેનું કહેતો હતો હું. આઈની પહેલા મને કોઈ કહેવાય ન દે. હવે જા. આ તારે તારે હું જોવું, તારે હું જોવું તારે? આ જોઈ લાલ હાલ, હું તારે ચાલો.
બહુ બહુ
એ પણ ગુજરાતી બોલે, હિન્દી નથી બોલવું.
બહુ એટલે બહુ પગ ધકતા હતા, અમારે પગ ખરી ગયા, અમારે ભાગવું પડ્યું ત્યાં.
બધાને ઊનવા થાય.
એને બધાને એમ કે મજા આવે.
આ દાદીને તો પૂછે, દાદી કે દાદી કેવું લાગ્યું? દાદી કોઈક ઇન્ટરવ્યુ લ્યો. ક્યાં ગયો ઓલી ઇન્ટરવ્યુ વાળી બેન? આરી દાદીનું ઇન્ટરવ્યુ દે. ચોટીલા પેલી વાર આવ્યા. હાલે માઇક લઈ લે. સીન નહીં બધાયનો. હા હા દાદી, હા દાદી, મજા આવી દાદી? દાદી તો ધ્યાન નથી.
बेकार है भैया, मैं तो टूट गया।
હાલ બોલા, હાલ બોલા, હાલ. જય. આવું બરાબર બંગલા પછી બનાવજો, હું આવું. હા તો ભાઈ બંગલા હાલે રહ્યા, મકાનો બનાવવાની તૈયારી છે. અજયભાઈને ત્રણ માળનો વિચાર છે. હાલો ભાઈ, ત્રણ માળ સડાય નથી થતું સક્સેસ, માતાજી રાજી નથી ભાઈ.
અમારે બે માણ તો બહુ છે.
રેખુને બે માળમાં રાજી છે. હાલો ક્યાં બતાવ તો રેખુ, ક્યાં તારા માળ બે?
આઈડિયા બે કીધા હે ત્રણ.
રેડી.
ના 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 ના.
સંદલી તો મને લાગે આ અંબાણીભાઈને ટક્કર દેવાની છે.
कौन है ये लोग, कहां से आते हैं ये?
ત્રણ ત્રણ.
આ ગાઈઝ હું આવું.
અજયભાઈ, એ અજયભાઈ કહ્યું ને ત્રણ કરે પણ બે જ થાય ગયા. અજયભાઈ પાણાને પોઝિશન હરખી રાખો.
એ બંગલા કરજે, કોઈના તોડતો નહીં એલા.
એ કોકના તોડીને પછી કરો.
અજયભાઈ કહ્યું નો કોશિશ કરે પણ ત્રણ થઈ ગયા તોય લાલચ જો બુરી બલા હે, લાલચ જોઈ લ્યો એની.
दिमाग खराब हो जाएगा।
ચાર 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 માળ કરી લીધા ભાઈએ,
मैं माँ।
એ હું મારો આઈ બધો મારો લે.
પાંચ માળ.
એ
હાલો ભાઈ, આ માણસ સુખી છે, પાંચ માળ કરીને રાજી થઈ ગયો છે. ને આ પ્રિયંકા ટ્રાય કરીને કેટલા માળ થાય હવે.
આ મારું હોટલ છે.
આ હોલ્ડર
આ રૂમ ના રસોડું બહુ ઘણું, મારે એટલું જ જોઈએ.
બસ આટલું તો ઘણું, ખાવા પીવાનું મળી જાય તો ઘણું એટલું. રાહુલભાઈ કેટલા માળ બનાવ્યા? ચોથો માળ. આ માતાજીએ ચશ્મા આપ્યા તૂટેલા થોડા. જોઈ જાય કોકના ઘર ક્યાંક જોઈ લે, મળે ચશ્મામાં હે ને.
સ્વાઈપ હે, સ્વાઈપ હે, સ્વાઈપ.
હાલે
ક્યાં
હાલો હાલો બોલો ભાઈ, હાલે.
ભાઈના બંગલા હાલે.
હા ભાઈ, મારો ચોથો માળ આજના દીમાં બની જવો જોઈએ, નકર ઘરે નહીં જાવ.
પાણા એવા હેલા.
રેવા દે રાહુલભાઈ, આપણે ત્રણ માળથી રાજી છે રાહુલભાઈ.
આમ
હા ભાઈ, થઈ ગયું થઈ ગયું. ચાર ચાર ભાઈ.
ત્રણ ત્રણ માળ ને એક મેળી, ત્રણ માળ ને એક મેળી.
ગાઈસ, મેં ચોથો માળીને બનાવી દીધો.
હા વાંધો નહીં, મારા જમીનમાં તારા દસ ટકો ભાગ.
આ એમ
હા પણ કામે જાય તારા કરતા તો વધારે કામી રહ્યા.
જોઈ લે જોઈ લે, બંગલા બનાવી લીધા આમ
તો મહિનાના સિત્તેર હજાર પગાર પાડી હાલી ગયા નીકળો.
મજૂરી વગર બંગલા બની ગયા. ચાર માળ ને પાંચ માળ ને ત્રણ માળ ને બે માળ વાળા, બરોબર ને? સૌથી સૌથી વધારે બંગલો બન્યો હોય આ ભાઈનો.
ઘરે બેઠા બેઠા કમ્પ્યુટર સીવણ કામ નથી કરવાનું.
પાંચ માળ અમારે આ ભાઈના છે. ફ્યુચરમાં પાંચ માળ છે કે પાંચ રૂમ છે ને?
અરે તો સંડાસ બાથરૂમ ને રસોડું ક્યાં જશે, હોલ ને?
આ અમારા બ્યુટીફુલ વાળા, હલો બ્યુટી પાર્લર વાળા કેટલા માળ?
આમાં તો એકચ્યુઅલીમાં બે માળ છે એટલે ત્રીજો માળ બસ છે.
બે માળ તો છે જ તમારે અત્યારે.
હા, ઓલરેડી બે હે, ત્રીજો આવ.
ત્રીજો. હાલો કાંઈ વાંધો નહીં. આ તો હવે નીચે ઉતરી જાય ને દાદી તમારે આગળ વયા ગયા.
અમારા દાદીને જોશ હતો ત્યાં, જોશમાં જોશમાં આગળ વયા ગયા.
દાદી બહુ આગળ ઉતરી ગયા.